હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બપોર પછીનો સમય થઈ ગયો છે અને તમને એમ હશે કે હું શું અત્યારમાં રસોઈ કરતી છું? તો ના રે, હું તો માંડવી શેકી રહી છું. હા, તો હમણાં તો છે ને આ માંડવીના ઓરા થઈ ગયા છે ને, તો રોજ માંડવી લઈ આવે, થોડી થોડી શેકી અને ખાઈને મજા કરીએ. પણ તમને એમ હશે કે તમારે તો ઘરની વાડી છે એટલે તમે તો રોજ લઈ આવો જ ને, તમે તો રોજ ખાવ ને. પણ આજ વખતે અમારે ઓરવેલું નહોતું. આજ વખતે અમે બી વેચાતી માંડવી લઈને ખાઈએ છીએ. પણ આજ વખતે મારે સાડા ચાર મહિનાનું નીમ છે ને, તો ફ્રૂટ અને માંડવી ને એવું એક ટાઈમ ખાઈ લઈએ છીએ. તો આજે શેકી, મને એમ થયું કાલ બપોર પછી આજે કંઈ કામ નથી, તો માંડવી શેકીને રાખું, પછી સાંજે વોકિંગ કરી આવી અને પછી ખાઈ લઉં. આમ થાય આ શેકેલી માંડવીના ઓરા છે ને એ બધાને ભાવતા જ હોય છે, સાચું ને? તો મને એમ થયું કે ચાલો આપણે પણ હમણાં થોડોક ટાઈમ માંડવીના ઓરા છે ને ખાઈ લઈએ, પછી તો નહીં ભાવે, એટલે પછી શેકીને રાખી દઈએ, પછી જેને ખાવી હશે ઘરમાંથી ફોલી ફોલીને ખાશે. ગ્રાઉન્ડમાં કેટલું મસ્ત વાતાવરણ છે તમે જોવો, અને કેટલા બાળકો રમી રહ્યા છે. આ કેમ્પસમાં બહુ બાળકોને રમવાની મજા આવે છે. અને તમે જોવો તો જે ફ્રી છે એ બધી બાયું જો નવરી પોર બધા બેસી ગયા છે માઇન્ડ ફ્રેશ કરવા માટે. અને અહીંયા મેદાનમાં બાળકો બી રમી રહ્યા છે. જો કેટલું મસ્ત વાતાવરણ છે, લીલુંછમ ધરતી થઈ ગઈ છે વરસાદની, અને બાળકોને આ કેમ્પસમાં મજા આવે છે અને ગાયુંને ચરવાની મજા આવે છે. એટલે બધાને, ગાયુંને, બાયુને, છોકરાઓને મજા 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 જ છે હો. જોવો માંડવી શેકાવા આવી છે મસ્ત મસ્ત. તમને તો આ માંડવીના ઓરા જોઈને મોઢામાં પાણી આવી જતું હશે ને કે આ હા હા માંડવી તો જો ગરમા ગરમ ખાવાનું મન થઈ ગયું. ખરેખર ગરમા ગરમ માંડવી ખાવાની મજા જ કંઈક ઓર હોય. જેને ગરમા ગરમ માંડવીના ઓરા વાડીએ શેકીને ખાધા હોય ને એને આની કિંમત ખબર હોય. મારે તો જો અહીંયા ગરમા ગરમ માંડવી શેકાઈ ગઈ છે, તો અહીંયા મારે ફોતરાનો ઢગલો થવા માંડ્યો છે બાજુમાં જો. એટલે ગરમા ગરમ માંડવી છે ને, મને એમ થયું પેલા ખાઈ લો પછી બધું. જો છે ને થવા માંડ્યો ને ઢગલો.